એક નિરાકાર પ્રભુ તત્વથી જગતની ઉત્પત્તિ, તેમાં સ્થિતિ અને તે જ એક તત્વમાં પાછો તેનો લય એટલે કે નાશ થાય છે. આ શાસ્ત્રમાં સમજાવવામાં આવ્યું છે. જેમાંથી શરીર બને છે તે પંચમહાભૂતો, પાંચ જ્ઞાનેન્દ્રિયો અને પાંચ કર્મેન્દ્રિયો, તેમાંનું સંચાલન મન કરે છે અને તેને પ્રેરણા કરનારી બુદ્ધિ કરે છે અને તેથી આગળ જઈને જીવનનું જીવનનું જીવન જે પ્રાણ કરે છે તેની ઓળખાણ આ શાસ્ત્રમાં આપેલી છે. ગર્ભધારણ પહેલાંની સ્થિતિ, ત્યાર પછીની વિકાસ, અનેક બંધનોમાં સંકુચિત રહેલો જીવ સાક્ષીરૂપે અલિપ્ત એવો અંતર્યામી આત્મા અને સર્વદર્શી જગત જેની યાત્રા એક છાયા છે તેવો અનાદિ અનંત સ્વયં પ્રકાશ નિરાકાર સર્વશક્તિમાન સર્વવ્યાપી સનાતન અલખ પરમાત્મા છે. તે પાતાળમાં પાતળામાં પાતળા છે અને મોટામાં મોટા છે, એટલે કે પરબ્રહ્મ. એવા ગહન વિષયો શ્રેષ્ઠ મહાતપસ્વી જીવનમુક્તિ ઋષિમુનિઓ વાણીમાં આ ગ્રંથમાં વાચકોને જાણવા મળશે. છેવટે દરેક જીવ એ એક વ્યાપક પરબ્રહ્મ સ્વરૂપ જ છે એવું અનેક દ્રષ્ટાંતો વડે અહીં કહેવામાં આવશે. જગત અને કર્મની સમજણથી એકતા થાય છે. જે આત્મા એક વ્યક્તિમાં છે તે જ સર્વમાં છે. એક જ પરમાત્મા સર્વના હૃદયમાં રહેલો છે તે જ પૂર્ણ છે. તે પૂર્ણ પરમાત્મા તરફ વળે તો જ એક સંગઠિત થાય છે અને તો જ સુખ, શાંતિ, આનંદ અનુભવ અનુભવાય છે. દુઃખ એ જડ તત્વનું છે, તે શરીર અને મનમાં મનના ગુણો વડે થાય છે. ક્ષણિક સુખ માટે પેદા કરનારી વસ્તુઓને પોતાના સ્વાર્થ માટે બીજાઓને દુઃખી કરીએ છીએ, એટલે પરમાત્મા તરફ વળીને સમાન ભાવ રાખીએ. સંતોષ અને જ્ઞાની સંતોના જ્ઞાનથી જ્ઞાન દ્વારા રાખીએ. સત્ય ગુણ વધારવાથી મનુષ્ય પોતાનું અસલી સ્વરૂપ કેમ મેળવી શકે તેમજ જન્મ મરણના દુઃખોથી છૂટીને પરમાત્માને કેમ પામી શકાય એ ખાસ જાણવું છે. સર્વે સત્યનું છેવટ જ્ઞાન આમાં જ બતાવેલું છે.
છેવટનું સત્ય પરમાત્માનું જ્ઞાન આ ગ્રંથમાં બતાવેલું છે. તો અફસોસ તો એ બધાનો વિચારવાની જરૂરી છે કે હિન્દુ ખાલી મોજ શોખમાં પડી ગયા છે. જે હું કોણ છું તે દરેક લોકોને જાણવું જરૂરી છે. શુદ્ધ જ્ઞાનની સમજણથી હું પણ નથી તેમજ બીજાઓ પણ નથી એમ નક્કી થયું જાણવું છે. એક કેવલ પરમાત્મા સર્વની અંદર અને બહાર પણ છે. મન જે મનુષ્યને બંધનમાં નાખે છે તેનો લય કે નાશ થઈ જાય છે. કર્મ વડે, જ્ઞાન વડે અને ભક્તિ વડે, તે ત્રણેય વડે એક જ પરમાત્મા પદ ઉપર લોકોને પહોંચાડે છે. ત્યારે છેવટનો ભેદ છે જે જ્ઞાન ગાંતા એટલે કે આત્મા અને ગય એટલે પરમાત્મા, એ ત્રણેયનો ભેદ છૂટી જાય તે જ મોક્ષ કહેવાય છે, તે જ બ્રહ્મજ્ઞાન કહેવાય છે, તે જ સાત્કાર કહેવાય છે, તે જ ભગવાનનું દર્શન કહેવાય છે, તે નિર્વાણ કહેવાય છે. અને તે જ કેવલ્ય જિજ્ઞાસુઓના માટે કે તપસ્વીઓના માટે કે ભક્તોના માટે કે ઋષિઓના માટેનો સાફ અને સીધો ધોરી માર્ગનો રસ્તો આ ઉપનિષદમાં છે. જે મનુષ્ય સમજવાનું છે તે આ ઉપનિષદોની બ્રહ્મવિદ્યા મૈત્રી અમને કઈ કઈ છે તે હું તને કહું છું. આત્માનું જ્ઞાન ઉતારવાનું છે તો જો ગીતામાં આપેલો ઉપદેશ પામર, જિજ્ઞાસુ, સિદ્ધિ, યોગી, જ્ઞાની, ભક્ત, મુનિ અને જન્મમુક્તને માટે છે. ઉપનિષદોમાં પણ પામર એટલે કે સામાન્ય કોટીના કરોડો લોકોને તરત જ કામ લાગે અને તરત જ તામસ ગુણ અને રજોગુણ ઓછા કરી કંઈક સતગુણની વૃદ્ધિ કરે અને સત્ય બોલે. ધર્મ એટલે કે કર્મ કરજે, વેદ ભણવામાં આળસ ન કરજે, ગુરુને સંતોષ થાય એવી દક્ષિણા આપીને ગૃહસ્થાશ્રમ માંડીને પ્રજા ભક્ત દાતારીને સુરવીર બનાવજે અને વંશરૂપી વેલાને તોડીશ નહીં, સત્યને છોડતો નહીં, ઈશ્વરી મેળવા માટે આળસ કરતો નહીં, વેદ અભ્યાસને પ્રવચનમાં આળસ કરતો નહીં, દેવ અને પિતૃના કાર્યમાં આળસ કરતો નહીં, માતા પિતા ગુરુ અતિથિ વગેરેને દેવ સમાન ગણજે. જે સત્ય કર્મો છે તે કરવા, બીજા નહીં. જેમ સમુદ્રમાં નદીઓ લય પામે તેમ મમતાની જ્ઞાની જ બધું જ લય પામે છે. અનાજ ખૂબ મેળવવું એ વ્રત છે. પૃથ્વી અનાજ છે અને આકાશ અનાજ ખાનાર છે. આકાશમાં આકાશ સ્થિર બન્યું છે. તેમજ પ્રજા, પશુ બ્રહ્મ તેજ અને કીર્તિ વડે મહાન થાય છે. મળ, મૂત્ર, દુર્ગંધ વગેરેની શુદ્ધિ તો માટીને જળ વગેરેથી થાય છે, પરંતુ સાચી પવિત્રતા તો હું અને મારું વગેરેને છોડવાથી જ થાય છે. ચિત્ત એટલે સંસાર. સંકલ્પ અને વિચારથી બંધન થાય છે. નિત્ય વસ્તુ જાણી અને અનિત્ય માયાના સુખ દુઃખ બધા જ વિષયોના બંધનો છૂટી જાય છે તે મોક્ષ કહેવાય છે. મૂર્તિ પૂજાથી બંધન થાય છે. બહારની પૂજા છોડી હૃદયમાં આત્માની પૂજા કરવી છે. હું જ એકલો બીજરૂપ છું, હું બ્રહ્મ છું, આવો જેનો પોતાનો અનુભવ છે તે જ જરૂર બ્રહ્મરૂપ થાય છે. આટલું કહ્યા પછી પણ તે સાધકને ચેતવે છે કે તત્વનો વિચાર ઉત્તમ છે, શાસ્ત્રનો વિચાર મધ્યમ છે, મંત્રની સાધના પાપ છે અને તીર્થ વગેરે દેશ વિદેશ ફોકટ ફરવા જવું તે પાપમાં પાપ છે. પણ હાલમાં આ જ્ઞાન સમજતા નથી, તે જેને જ્યાં ને ત્યાં ફરવા જાય છે અને અંદર આત્માને પરમાત્માનો અંશ જે છે એને દુઃખ દે છે. તો ચિતરેલા ફળના સ્વાદથી પેટ ભરાતું નથી, તેમ ખરા અનુભવ વિના મૂઢ મૂર્ખાને પરમાત્માનો આનંદ નકામો છે. જે બુદ્ધ બુદ્ધરથ રાજાને સમજાણું કે શરીર નાશવંત છે એવું ભાન થતાં વૈરાગ આવ્યો અને રાજ્ય છોડી તે વનમાં તપ કરી સાકાલ સાકાન્ય મુનિ પાસેથી તત્વનું જ્ઞાન મેળવે છે. જેવું અન્ન અન્ન ચિત્ત હોય તેવી તેની ગતિ થાય છે, જેવું જેનું ચિત્ત હોય તેવી તેની ગતિ થાય છે એ સાચું છે. તો ચિત્ત શુદ્ધ થતાં સર્વ કર્મો છૂટી જાય છે. શાંત બનેલો મનુષ્ય જ્યારે આત્મા પરમાત્મામાં લીન થાય છે ત્યારે તેને અક્ષય આનંદ પ્રાપ્ત થાય છે. મનુષ્યનું ચિત્ત જેટલું બહારના વિષયોમાં આસક્ત હોય છે તેટલું જો પરમાત્મામાં સ્થિર થાય તો બંધન છૂટી જાય છે. હૃદયમાં સાક્ષી રૂપે પરમાત્માનું ધ્યાન કરવું છે. એ પરમાત્મા મન અને વાણીથી જાણી શકાતો નથી. તે આદિ અને અંતથી રહિત છે. એકમાત્ર સત્ય જ્ઞાન પ્રકાશથી પ્રકાશે છે અને કલ્પનાને છોડી દેવી અને તે નિત્ય શુદ્ધ જ્ઞાનમય મુક્ત સ્વભાવ સત્ય સૂક્ષ્મ સર્વવ્યાપક અને માત્ર એક જ પરમાત્મા છે. જે વર્ણ અને આશ્રમના ધર્મો છોડીને આત્મામાં જ સ્થિર રહેનારો મનુષ્ય પોતાની અંદર નાભીમાં આનંદથી જ સંતોષ થાય છે. વર્ણ અને આશ્રમના ધર્મ તેમજ શરીર માત્ર દુઃખ રૂપ છે, માટે પુત્ર વગેરેના શરીરો પર મોહ ન રાખીને પરમાત્માના આનંદમાં સ્થિર થવું છે. શરીર એક દેવાલય છે અને તેમાં જીવ એક કેવળ પરમાત્મા છે અને એ પરમાત્મામાં હું જ છું એમ સમજી તેની પૂજા કરવી છે. જીવ અને પરમાત્મામાં ભેદ ન જોવો એ જ્ઞાન છે અને મનને વિષયોમાંથી છૂટું કરવું એ ધ્યાન છે. મનના મેલનો ત્યાગ કરવો તે સ્નાન છે અને ઇન્દ્રિયોને કાબૂમાં રાખવી એ પવિત્રતા છે. પરમાત્મા રૂપી અમૃત પીવું અને દેહ ટકે તેટલું ખાવું અને પોતે એકાંતમાં રહેવું. મારે ક્યાંય જવાનું કે ન જવાપણું નથી અને જવાનું પણ સ્થાન પણ નથી. હું હંમેશા સમાન રૂપે છું અને શાંત પરમાત્મા છું. આવું જ્ઞાન થાય છે, પણ તે જ્ઞાન થવા માટે આપણને સદગુરુની પ્રાપ્તિ કરવી પડે છે. સદગુરુની પ્રાપ્તિ વિના બધાને પરમપિતા પરમાત્માની પ્રાપ્તિ માટે પાંચ નિયમ પાલન કરવું પડે છે. પહેલું, ઘરને આશ્રમ બનાવવું, નીતિ નિયમ અને દ્રષ્ટિ સમાન રાખવી અને વાણીથી સત્ય બોલવું. તે પાંચ નિયમ પાલનથી સદગુરુનું જ્ઞાન જરૂરી છે. પહેલો નિયમ કે આજથી તન મન ધન તે પરમાત્માનું છે, તેને પરમાત્માનું જ માનવું છે. તેનું અભિમાન ન કરવો કે તેનો ખોટો ઉપયોગ પણ ન કરવો. બીજી પ્રતિજ્ઞા, સંપ્રદાય, નાત, જાત, વર્ણ, આશ્રમનું અભિમાન ન કરવું. મનુષ્ય બનીને દરેક મનુષ્ય સાથે સમાન ભાવનો પ્રેમ રાખવો તો જ એકતા રહેશે. કોઈ પણ બીજાના ખાવા પીવા કે પહેરવાની નિંદા, નફરત કે તિરસ્કાર ન કરવો, પરંતુ મર્યાદામાં રહેવું અને રોગ થાય તેવું ખાવું કે પીવું નહીં. ચોથો નિયમ, ગૃહસ્થાશ્રમ જીવનનો ત્યાગ કરીને વેશધારી સાધુ, ફકીર, સંત ન બનવું. પોતાની જાત મહેનતનું ઈમાનદારીની કમાણીથી મર્યાદિતપૂર્વક જીવન જીવવું. પાંચમો નિયમ, સદગુરુ થકી આપવામાં આવેલો જ્ઞાનને સદગુરુની આજ્ઞા વિના કોઈને ન બતાવવું. પોતાની જાતને જ્ઞાની સમજવાના અભિમાનથી બચવું બચાવવું બચાવતા રહેવું. તો દરેકને ફરજિયાત જે છે, સૂર્ય ઉગે તે પહેલાં ઉઠીને ફરજ ફરવા જવું, દિવસનું કર્મ કરવું અને ચારથી પાંચ વાગે ઉઠવું અને યોગાસન, સ્નાન, ઈશ્વર ચિંતન, ઉત્તમ પુસ્તકો વાંચવા, સત્યનું પાલન કરવું, વેર ઈર્ષાનો વ્યવહાર છોડી દેવો, બીજાનું ધન કે અધિકાર ન લેવો, સમાજ રાષ્ટ્રની ઉન્નતિ માટે સંગઠિત ત્યાગ, તપ, સેવા, બલિદાનની ભાવના રાખવી, ઉત્તમ કાર્ય માટે ખરાબ કાર્યોને છોડી દેવા, સાત્વિક ભોજન લેવું, સારો વ્યવહાર કરવો, આત્મા નિરીક્ષણ અને જ્ઞાનીનો સત્સંગ સાંભળવો, ઉત્તમ ગુણ કર્મ સ્વભાવ સુધારવા માટે તપ કે ધ્યાન કરવું, પરોપકાર કરવો, નર્મતા, સંતોષ, ક્ષમા, દયા અને સત્યનું પાલન કરવું, એક પરમાત્માને જાણી તેને માનો, એક લક્ષ્ય રાખો, તે માર્ગ પર ચાલવાનો ઉપાય ફક્ત ઈશ્વરી વેદ જ્ઞાન અને આ ઉપનિષદો છે. તો ત્રણ લોકનું જ્ઞાન. પહેલાં દ્રશ્યમાન લોકમાં ત્રણ વસ્તુ છે, સૂર્ય, ચંદ્ર અને તારાઓ અનેક. તે સ્થિર નથી, તે વધે ઘટે છે, તે ભગવાન નથી. બીજો લોક જે નીચે સ્થૂળ લોકમાં ત્રણ વસ્તુ છે, પૃથ્વી, જળ અને અગ્નિ. તે ત્રણેય સ્થિર નથી, વધે ઘટે છે, તે ભગવાન નથી. ત્રીજો સૂક્ષ્મ લોકમાં ત્રણ વસ્તુ છે, જીવ, વાયુ અને આકાશ. તે ઈશ્વર નથી, સ્થિર નથી. તે જીવમાં ઈચ્છા, વાસના ના મોહ, વેર વેર ઈર્ષા, સુખ દુઃખ, ચેતના, ધીરજ અને શરીરમાં વિકારો વધે ઘટે છે અને વાયુ વધે ઘટે છે. આકાશ એટલે શબ્દ, વાણી વધે ઘટે છે. તે સૂક્ષ્મ વસ્તુ ભગવાન નથી. જે જાણ્યા યોગ્ય છે અને જેને જાણી મનુષ્ય મોક્ષ પામે છે તે પરમાત્મા છે. જે અનાદિ નિરાકાર પરબ્રહ્મ છે તેને નથી સતું કહી શકાતું કે નથી અસતું કહી શકાતું. તેને સર્વ તરફ હાથ પગ છે, સર્વ તરફ આંખ છે, સર્વ તરફ મસ્તક અને મુખ છે, સર્વે બાજુ કાન છે અને લોકમાં સર્વે જગામાં વ્યાપીને તે રહે છે. તે ભૂતોની બહાર અને અંદર પણ છે. તે સ્થાવર અને જંગમમાં છે, તે પાસેમાં પાસે છે. ગીતા અધ્યાય તેર સાત શ્લોક સોળમાં સત્તર સોળમાં પુરાવો છે. તો પરમાત્માએ આપણને આ મનુષ્ય અવતાર દીધો છે, તો મનુષ્ય અવતાર દીધા માટે વિપસનામાં પણ મતલબ કે બતાવેલું છે કે જે છે કે વિપસનામાં જે જ્ઞાન જાણીને સંપ્રદાયના નિયમ છોડી દેવાના છે. ધ્યાન સાધનામાં બીજી કોઈ પણ સાધના વિધિ કરવી નથી. પૂજા પાઠ, ધૂપ, દીવો કરવો કે કરવો નથી. સામાજિક પ્રતિક્રિયા કે માળા જપ કે ભજન કીર્તન કે વ્રત, ઉપાસના વગેરે કર્મકાંડનો અભ્યાસથી ધ્યાન સારું કરી શકશે નહીં. આમ કરવાથી કોઈ બીજી સાધનાની નિંદા નથી, પણ વિપશ્યના ધ્યાન સાથે આવું મિશ્રણ કરવાથી નુકસાન થઈ શકે છે. થોડીક વાર માળા ફેરવો અને પછી ધ્યાન ધરો તો એમાં મતલબ કે લાભ થશે નહીં. એટલે વિપશ્યનામાં બતાવેલું છે અને બાવનથી બહાર નીકળી જવું છે તો ઓમ વડે બાવન અક્ષર બને છે. બાવન વડે જ મતલબ કે કોઈ બી મંત્ર બને છે. તો મન એ જ મંત્ર છે ને તન એ જ યંત્ર છે. તો આ મન અને યંત્ર તારી પાસે છે, તો પછી હવે બહારના મતલબ મંત્ર અને યંત્ર શોધવાની શું જરૂર છે? આવું જ્ઞાન જ્યાં સુધી સમજ્યા નથી અને ખાલી અત્યારે મતલબ કે જે છે ને ભણેલા તે મતલબ કે જે છે ને સમયસર ઉઠતા નથી અને પશુ પક્ષી સૂર્ય ઉગે તે પહેલાં ઉઠે છે અને મનુષ્ય થઈને સવારે ઉઠતો નથી. તે મોટી ભૂલ તે હાલના ભણેલા માતા પિતાની છે. દાદા વડીલોને સારું લાગતું નથી, પણ દાદા વડીલોને હાલમાં ભણેલા માનતા નથી. દાદા વડીલો કહે તો હાલના ભણેલાના ના પાડે છે. તમારે સંતાનો કાંઈ કહેવું નહીં. ઘરને સાવ મતલબ કે અસુરી આચરણ મતલબ કે કરી નાખ્યું છે. આ મુસલમાન જુઓ, દરેક નાના મોટા આમ સવારે ઉઠી ટાઈમસર મતલબ કે જે છે ને મસ્જિદમાં જાય છે ને આપણે મંદિર બનાવી અને પહેલેથી નક્કી હોય કે કોઈ આવશે નહીં તો તૈયાર રેડીમેડ મતલબ કે જે છે ને નગારા કૂટવાવાળા, આરતી કૂટવાવાળા લઈ આવીએ છીએ. તો આ ખાલી મંદિર બનાવો અને જો જાઓ નહીં, નિયમ પાળો નહીં, ખાલી ભૌતિક ભણો અને જો વેદ ગીતા ભણો નહીં તો સંસ્કાર આવશે કેમ? અને સંસ્કાર વિના ખાલી મતલબ કે આઝાદ થયા છો તેનો મતલબ જ શું? જે આઝાદ થવાવાળા પોતાનો દેહ ત્યાગ કરી અને બલિદાન દઈ અને આપણે આઝાદ કર્યા અને અત્યારે આપણે બધા બ્રિટિશનું જ આચરણ કરીએ છીએ કે મુસલમાનનું આચરણ કરીએ છીએ. કપડાં તો બ્રિટિશ જેવા, ઘરમાં રસોડા મતલબ તો કે ઊભે ઊભા. વિદેશ ત્યાં જે બ્રિટિશમાં પુષ્કળ ઠંડી છે ત્યાં બેસીને મતલબ રસોઈ નથી થતી કે બેસીને જમાતું નથી ઠંડીને કારણે. આપણે અહીંયા એવડી ક્યાં ઠંડી છે, ઊભા ઊભા રસોડા બનાવવા તે શું જરૂર છે? ને સંડાસ પણ મતલબ બ્રિટિશ જેવા, પછી ગુડાની તકલીફો થાય છે. તો આ શા માટે બધા વિખે વિદેશી પાખંડ ઘરમાં ગાલો છો? સંસ્કાર આપણા ભારતના કેવા સારા છે તે છોડીને અત્યારે બધાને મતલબ કે જે છે ને રમક ચમક જોવે છે. સારું આત્મા જ્ઞાન મેળવવાના જે અમારા જેવા બતાવે છે તો કે એ સાંભળવું નથી, અને જે ઝઘડો થાય તો ત્યાં ઊભા થાય બગાડે છે. તો હું સર્વના હૃદયમાં રહેલા પરમાત્માને હું મારા હૃદય ભાવથી નમન કરું છું. એકને ઓળખો, એકને માનો, એક સંગઠિત થાવ, એટલું કહી હું મારી વાણી વિરામું છું.